મકરપુરા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન વિવાદ સર્જાયો હતો. VADODARAના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી ચાલી રહી છે. મકરપુરાથી સુસેન તરફ જતા મુખ્ય માર્ગ આજે કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ વોર્ડ ઓફિસર સાથે દબાણ હટાવવા માટે પહોંચી હતી. આ દરમિયાન મકરપુરા એસટી ડેપો સામે જીઆઈડીસી તરફ જવાના માર્ગ પર ખૂણે આવેલી એક ફેબ્રિકેશન કારખાનાની જગ્યા મુદ્દે વિવાદ ઊભો થયો હતો. કારખાનાના માલિક અને દબાણ શાખાની ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. કારખાનાની જમીન બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાના કારણે તેમના એડવોકેટ દિનકર ત્રિપાઠી પણ સ્થળ પર પહોંચી ગયા હતા. સ્થળ પર વોર્ડ ઓફિસર અને વકીલ વચ્ચે પણ ગરમાગરમી જોવા મળી હતી. કોર્ટના હુકમનું પાલન ન થતું હોવાનું જણાવી કારખાનાના માલિકે જેસીબી મશીનની આગળ સૂઈ વિરોધ કર્યો હતો. મામલો વધુ વકરતા પોલીસને જાણ કરાઈ હતી, જેના પગલે પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. વાદ વધતા કોર્પોરેશને દબાણ હટાવવાની કાર્યવાહી ટૂંક સમય માટે અટકાવી હતી. આ સંદર્ભે વોર્ડ અધિકારી જિગ્નેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા માર્કિંગ કરેલ છે, તે પ્રમાણે તોડવાનું રહેશે. કમિશનર સાહેબની મંજૂરીથી લેટર આવેલું છે, સંયુક્ત વીએમસીની ટીમ સાથે છે અને વર્કિંગ ચાલી રહ્યું છે. અમારી પાસે લીગલ અભિપ્રાય છે, એમાં બધું તોડવાપાત્ર છે અને હાલમાં કાર્યવાહી ચાલી રહી છે. સામા પક્ષે એડવોકેટ દિનકર ત્રિપાઠી દ્વારા જણાવ્યું હતું કે 2018માં નોટિસ આપી હતી, ત્યારબાદ કાયદાકીય પ્રક્રિયા કરી હતી, જે દાવો પેન્ડિંગ અવસ્થામાં છે, જેમાં કોર્પોરેશનના અધિકારીઓ વિરુદ્ધ મનાઈ હુકમ માંગેલો છે. આ મિલકતના દાવાનો નિકાલ ન આવે ત્યાં સુધી એ પ્રવેશી શકે નહીં તેમ જણાવી આ મામલે વધુ વિગત આપી હતી.
અમને એવું નથી કે અમારી પાસે જે રોડ પ્રોજેક્ટ શાખા અમારી આવેલી છે વીએમસી ટીમ તરફથી, અને રોડ શાખાએ અહીંયા માર્કિંગ કરેલું છે, એ પ્રમાણે આખું તોડવાનું રહેશે.
વકીલ સાહેબનું કહેવું એવું છે કે તમે લેટર નથી બતાવતા એના માટે.
ના, દબાણનો લેટર પણ માનનીય કમિશનર સાહેબની મંજૂરી સહ આવેલું છે અહીંયા. એટલે બાકી સંયુક્ત વીએમસીની ટીમ અમારી સાથે છે અને વર્કિંગ ચાલી રહ્યું છે.
આ એમની મિલકત પોતાની છે એ રીતે.
એવું અમને કોઈ આઈડિયા નથી, પણ અમારી પાસે જે છે લીગલ અભિપ્રાયમાં એવું છે કે બધું તોડવા પાત્ર છે અને હાલમાં કાર્યવાહી ચાલુ છે.
વસ્તુ એવી છે કે કોર્પોરેશને વર્ષ 2018માં અમને નોટિસ આપી હતી કે આ મિલકત ઉપરથી તમે કબજો ખાલી કરો. ત્યાર પછી અમે કોર્ટમાં આમના વિરુદ્ધ કાયમી સ્થાપન અને હક સ્થાપન માટેની દાવો દાખલ કર્યો છે, જે દાવો હજુ અત્યારે પેન્ડિંગ અવસ્થામાં છે. અને એમાં અમે આ કોર્પોરેશનના અધિકારીઓ વિરુદ્ધ મનાઈ હુકમ માંગેલો છે કે આ મિલકતનો જે લગીન દાવાનો નિકાલ ના આવે તે લગીન આ મિલકતની અંદર એ પ્રવેશી શકે નહીં. અને એ કેસની અંદર એ પોતાના એડવોકેટ મારફતે હાજર થયેલા છે, પણ તારીખોમાં નિયમિત રીતે ગેરહાજર રહીને એ મનાઈ હુકમની અરજીનું કામ આગળ ચલાવી રહ્યા નથી અને અહીંયા ગેરકાયદેસર રીતે મનસ્વી રીતે પોતાનો કબજો, આ જગ્યા છે, આ જગ્યા એમને બતાડવામાં આવે છે.
આ મકરપુરા એસટી ડેપોની સામે આ જગ્યાનું 1982નું ગુડવિલના આધારે વેચાણ રાખ્યાનું અમારી પાસે લખાણ છે અને જે મૂળ જમીન માલિક હતા જેની જમીન જીઆઈડીસીમાં સંપાદન થયેલી છે અને એમાંથી બાકી પડતી જે જમીન હતી
કેટલી જમીન છે ટોટલ આ?
એ બાકી પડતી જમીન અમે વેચાણથી રાખેલી છે. 1035 સ્ક્વેર ફીટ આ જે ટોટલ જગ્યા છે 1085 એટલું જે અમારું છે.
1085.
કોર્પોરેશન જે કામગીરી કરી રહી છે, શું કહેવા માંગશો એમના વિશે?
બિલકુલ ખોટું છે, ખોટું છે, બિલકુલ ખોટું છે.
તદ્દન ખોટી કામગીરી છે, ગેરકાયદેસર અને મનસ્વી રીતે કોઈપણ જાતના ઓર્ડર વિના અને અમને કોઈપણ જાતના વાંધા નોંધ્યા વિના પોતાની કામગીરી કરી રહી છે. જે બાબતે અમારે હાઈકોર્ટમાં રીટ પિટિશન આ તત્કાલીન તમામ અધિકારીઓને કેમ સસ્પેન્ડ નહીં કરવા જોઈએ એ બાબતેની કાર્યવાહી આગળ વધારવાની.
અત્યારે તમે જે માંગણી કરી એમના પાસે લેટર બતાવો અમને, તો શું
અમે એમને માંગણી કરી કે તમારી પાસે આ જે મિલકત છે તોડવા માટેનો કોઈ ઓર્ડર હોય કે લીગલનો ઓપિનિયન હોય કે કોર્ટનો ઓર્ડર હોય તો અમે અમને બતાવો. તે અમને આપવાની તદ્દન ના પાડી રહ્યા છે અને કહે છે કે તમે તમારી રીતે કરો, અમે અહીંયા અમારું કામગીરી ચાલુ રાખીશું. પણ અમે ખ્યાલ છે કે અમે પોતે તમારી ઉપર મનાઈ હુકમ માંગેલો છે, તો કોર્ટના હુકમ સિવાય ઉપર વટ બીજા કોઈનો હુકમ હોઈ શકે નહીં. એ કોર્પોરેશન હુકમ કરે કે કોઈ બી, અમે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ગયા છે તો સૌથી પહેલો હુકમ ડિસ્ટ્રિક્ટ કોર્ટનો જ માનવો જોઈએ.
તમે વકીલ છો, જ્યારે તમારું નથી માનતા તો આમ જનતાનું કોર્પોરેશન?
હું એટલે જ કહું છું કે આજકાલ આ કોર્પોરેશન જે VADODARA કોર્પોરેશન એ ખાડામાં લઈ જઈ રહી છે અને લોકોને બી ખાડામાં ધકેલી રહી છે, તો જેના બાબતે આમ નાગરિકે ખૂબ જ અવાજ ઉઠાવવો જરૂરી છે. એડવોકેટ દિનકર ત્રિપાઠી.